હા
આમ આયા તાઈ કરો.
હા, બંસરી બંસરીને શું ખાવું છે?
તાઈ કરો ની આયા.
લાઈટ નો થાય તેજસ, ના નો થાય લાઈટ.
લાઈટ ન કરાય ત્યાં, ત્યાં લાઈટ ન કરાય. લાઈટ તો કરીશ આપણે.
એટલું થઈ છે.
પછી બંસરીને પૂછતો હેનું શાક ખાવું છે?
ફોનની હશે પણ ફોનની ટાઈપ કરવી છે તે તે કર મને.
તને દેખાય જ છે તમ તાર.
હા, તેજસને તેજસને દેખાય છે. બંસરીને શેનું શાક ખાવું છે પૂછતો.
આ કોપમાં મુસકવાનું છે પણ તે તાય છોકરો છોકરો કરતા હોય.
જોઈએ, ઉઠી જો, ઉઠી જો,
સોરી સોરી,
ઉઠી ઉઠી.
અડવાનું નથી હો તેજસ.
પણ ચોખ્ખો ખાઉં છું.
ચોખ્ખો બંસરીને ચોખ્ખી કરવી છે, ચોખ્ખી.
ચોખ્ખું ઈ ચોખ્ખી.
બંસરી ચોખ્ખી થઈ ગઈ, ચો નાઈ ધોઈ. જોઈએ, ઉઠવાની છે હવે. જો અળહ મવડે છે ને.
થાય.
હં, જો બંગાહા ખાય. બંસરી કેવું મોટું ફાડે છે કે તો તારે લાડવો ખાવો છે કે તો?
પંખીને સાફ ખાઉં છું.
શેનું શાક ખાવું છે?
ત્યાંની કરવી પડશે પંખીને.
બંસરીને વાલી વાલી કરશો તું?
પંખી.
બંસરી વાલી વાલી કરે છે. તેજસને ગાડે ખાડા પડે છે. બંસરીને પડે છે, બંસરીને પડે છે.
હા.
જોવા દેજે, તાર મોઢું જોવા દે તો કેવા ખાડા પડે છે. બંસરી, મામા આવશે, મામી આવશે,
મમ્મી આવશે એમ કહું છે.
મામા આવશે,
ઓય એમ કરમાં તેજો.
માલા દીદી, માલા દીદી આવશે ને? માલા દીદી, માલા દીદી.
હાથ લે, હાથ લે, હાથ નો અડાય એનો.
એમ ન એમ ન કરે,
હાય મમ્મી, આટલું આ હાય વાય વાય કવાય.
ખાલી જરીક જ અડાય. હા, વાલી વાલી કરાય ખાલી. પછી બંસરીના મામા આવશે કે તેજસના
એમ ખેંચાય નહીં હાથ.
પણ વાય વાય કહું.
મામા આવશે? હે, બંસરીના મામા આવશે?
આમ આટલું પકવાનો આમ હાય વાય વાય કરવાનું.
હે, હા, વાલી વાલી કરવાની, ખાલી હાથે જ અડાડવાનું, આંગળી જ અડાડવાની ખાલી. વાહ, નાની નાની રહી ને.
મમ્મી,
હા, મોટા મોઢું ન નખાય, ઊંચું મોઢું રખાય આમ મારી સામું. હા, મારી સામું જો. તેજસના મામા આવશે કે બંસરીના?
આહુ આહુ છે.
બા પૂછે છે ને જવાબ દે. ફૂલ.
તેજસના મામા આવશે કે બંસરીના? બંસરીના માલા દીદી આવશે, મનીષા મામી આવશે, કૃપાલ મામા આવવાના છે, તને ખબર છે?
આ કોણ છે? બંસી બંસી તો જર્સી.
જો બંસરી રમવા આવી શું બહાર?
હમ
વાહ, માલા રમાડે જો બંસરીને.
હમ માલા રમાડે છે કેમ?
તો ભંગા ખાય છે.
હા, માલા માલા એ નાસ્તો કર્યો.
માલે
બંસરી કે મારે કરવો છે.
<laughs>
જો કેમ બંસરી કે
જો
તે માલે
મારે કરવો છે, તારે હેતન કરવો? આ આ નહીં નહીં નહીં.
<laughs>
જો
વાર છે હજી નાસ્તા પાણી કેમ બનશે?
બંસરી ને નાસ્તો કરવો છે.
જો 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 જો, માલા રમાડવા મળી છે,
હમ બંસરી ને નાસ્તો કરવો કેમ? બંસરી નો નાસ્તો કરવો છે.
બહુ ટચ નહીં હો માલે.
રમવા મળી છે બહાર હવે.
ખેતી કરી.
વાહ, જો ખેતી કરે છે.
ખેતી કરવા આવ્યા છે.
અત્યારના છોકરા જો ખેતી માંડ્યા કરવા.
વાહ, સારું કહેવાય.
સીતાફળનું પેડ ઉગાડે છે.
એક સીતાફળનું પેડ ઉગાડે, એક લીંબુડીનું ઉગાડે તો ક્યાં
હા, અને બીજું શું વાવે છે તેજસ? શું વાવે છે?
આ કહું છું આમ.
તું તું ખેડ છો અને માલા શું કરે છે? માલા માલા તું વાવેતર કરશો?
હા,
બસ પાણી પાવું પડે ને એટલે કાલ ઉગી જાય. કેમ બેટા? પરમ દિવસે સીતાફળ.
વાહ, જો ભાઈ અમારે નાના નાના બાળકો ખેતી કરવા આવ્યા છે નાગપુરથી.
પાછું ઓલું તો પાકું શાક
એક આવ્યો છે કેનેડાથી ખેતી કરવા, એક નાગપુરથી આવ્યા છે. હવે ખેતી અમારી સારી થવાની છે.
અચ્છલ થાય.
હા, જો વાવેતર કરવા માંડ્યા છે.
ક્યાં બિયારણ વાવશો? દેશી કે હાઈબ્રિડ બિયારણ ક્યાં વાવશો તમે?
ભલે
અહીંયા
વળી ત્રાંબાની લોટીથી પાણી પાય છે એટલે સારું જલ્દી ઉગે, ત્રાંબાની લોટીથી પાય છે એટલે. અને
ગોપાલને પૂછે, પપ્પા તમારે લીંબુની ખેતી કરવી છે?
હે, લીંબુની ખેતી કરવી છે?
શું પૂછતી હતી પપ્પાને? હે,
શું કહેતી તું તાર પપ્પાને?
લીંબુની ખેતી કરવી છે. હવે એ લીંબુનું બીજ નથી મળતું તો સીતાફળનું.
હા, લીંબ આ લીંબુની ખેતી સીતાફળ નું વાવે છે ભાઈ.
જો ભાઈ બિયારણ વાવવા મળી છે માલા, અને આ ખેડવા મળ્યો છે તો
હમ બતાય તો ખરી બિયારણ બતાય દાદાને. આમ કર હાથ, આમ હાથ કર તારો.
બિયારણ દાણા બેટા,
તેજસ ખેડવા મળ્યો છે.
જો
જો સરસ દાણા વાવવા મળ્યા છે.
બિયારણમાં નથી સમજ પડતી, દાણા.
વાહ ભાઈ, વાવવા મળ્યા છે.
હાઈ ક્લાસ વાવે છે કેમ? સરખા અંગૂઠે દબાવીને વાવજો એટલે હારા ઉગી જાય. પોર આયતા સીતાફળ થઈ જાય ને.
અને ત્રાંબાની લોટીથી પાણી પાવાનું એટલે જલ્દી ઉગે.
હમ
સરસ લ્યો, લીંબુ ખૂબ સરસ લુરખા લુરખા આવ્યા છે, આપ જોઈ શકો છો. બારે માસ લીંબુ આવતા હોય.
એ બહાર આવી જાય. ખાડો કરો મોટો, બસ માથે માટી નાખી દેવાની એટલે ન આવે.
બધું પાછું કરવું જોઈએ. ઓ મોટો ખાડો.
મજાનું
આ બધું મિક્સ કરવાનું, ડોડા ને પાલક થોડોક છે, કોથમીર હમ મિક્સ કરીને પછી મૂકવાના.
બરોબર છે. આ ઓલા ઢોકળામાં નાખવાના છે ડોડા. સરસ મજાનું તૈયાર થઈ રહ્યું છે અત્યારે. આ મકાઈ નાખીને બહુ મસ્ત લાગે.
હમ ઢોકળા પલાળવાના છે,
હા હા, એ ઓલા આ તો વિલાયતી.
એમાં વિલાયતી,
હા, પીળા કલરના ઢોકળા, ઓલા દેશી હતા.
હા વિલાયતી,
અને મકાઈ ભેળવવાની છે ને પાછી.
હા મકાઈ લીધી છે,
મકાઈ બહુ સ્વાદિષ્ટ લાગે અને મકાઈના તો એટલા બધા સ્વાદ આવે એની કોઈ જવા દ્યો વાત. વિડીયો જોવાવાળાને એમ થાય કે આ ઢોકળામાં તડી પાક દઈશ, પણ અમારા કામ જ આ છે બધું. બની રહી છે આજે દેશી નહીં, આજે વિલાયતી ઢોકળા કહેવાય.
હળદર, નિમક અને એમાં મેથી નાખવાની થોડી.
ખમણ.
આમાં મેથીના પાન પણ નાખી શકાય.
હમ
અને આમાં ત્રણ ચાલિયા ચોખા ને એક ચાલિયો ચણાની દાળ, એ રીતે દળવાનું. અને પલાળીને કરવા હોય ને તો એ રીતે પલાળવાનું.
બરોબર બરોબર.
આપણે તો દળીને જ બનાવી છે.
બેનો ખાસ રેસીપી જોઈજો. આ બધું અમે આ રીતનું બનાવી છીએ, કઈ કઈ રીતનું ભેળવ્યું છે આમાં, પણ એટલો બધો સ્વાદ આવે એની વાત જવા દો આમ.
હમ પીળા ઢોકળા બનશે મસ્ત મજાના, અને એટલે સરસ મજાનો આથો આવી જાય. આમાં પાણી, ગરમ પાણી અને છાશ નાખવાની.
ખૂબ સરસ મજાના ઢોકળા બની રહ્યા છે ભાઈ.
ભોજન ઢોકળા ભાવતા હોય કેમત કરજો. હમણાં તે અમારે ઢોકળા ઉપર જ હાલે છે. ચાર પાંચ દિન ચાર પાંચ ઢોકળા સાંભળી જાય.
નહીં, મસ્ત બને છે, એટલે સ્વાદિષ્ટ બને છે, ખાવાની મજા આવે.
આ રાબડું તૈયાર અને ઢાંકી દેવાનું, ત્રણ ચાર ટોકડું ઢાંકી દેવાનું
બરોબર. અને કેટલી કલાક રાખવાનું
અને કાલ બપોરે બનાવવાનું છે.
ભાઈ? કાલ બપોરે ઠેઠ ખમણ થવાના હોય એ અત્યારે પલાળવું પડે, એનો હાથ આવી જાય ને તો, અને તો સ્વાદ આવે, તરત ને તરત સ્વાદ ન આવે.
હા, તો આથો આવી
એટલે આપ જોઈ શકો છો, પછી અઢાર કલાક જવા દેવી પડે.
એટલે અને સાંજે કરવા હોય ને તો સવારે વહેલું પલાળવાનું.
બરોબર. અંદાજિત અઢાર કલાક આ રહેવા દેવાનું તપેલું ઢાંકેલું, ત્યાર પછી જ ઢોકળા સ્વાદિષ્ટ બને. એ ખાસ નોંધ લેવી.
હા, મસ્ત મજાના ઢોકળાનું પલાળાઈ ગયું છે. ખમણની રેસીપી છે આજ.
સરસ મજાના ખમણ બની જશે ભાઈ.
હમ મિક્સ કરવાનું. આ સાજીના ફૂલ અને આ લીંબુનો રસ અને આ મકાઈ, ધાણા અને મેથી અને પાલક.
ઘણી વસ્તુ ભેળવી છે, એકદમ સ્વાદિષ્ટ ભાઈ ખમણ બની રહ્યા છે.
હમ
બહેનો બધી કોમેન્ટ કરજો, સરસ મજાની બહેનો કોમેન્ટ કરી રહ્યા છે. બધી બહેનોનો ખૂબ ખૂબ આભાર.
મિક્સ કરવાનું.
સરસ મજાનું બની રહ્યું છે. અને ખમણે પણ ખમણને ઢોકળામાંથી તમને મજા આવે છે ખાવાની.
મસ્ત મજાના પીળા ખમણ
ખૂબ સરસ મજાના ઢોકળા બની રહ્યા છે.
મિક્સ થઈ ગયું. આમાં પાણી મૂક્યું છે, આમાં તેલ લગાવીને મૂકવાના. હવે સરસ મજાના ખમણ બનશે. ભાવતા હોય તો કોમેન્ટ કરજો. હમણાં તો અમારે ઝાઝા ખમણ જ થાય, ચાર પાંચ દિન, બે ત્રણ દિન.
હા,
આવું બધું લીલોતરી હોય એટલે સારા લાગે.
સરસ મજાની ડીશ મુકાઈ ગઈ છે. અને તીખા ખાવા હોય ને તો ઉપર જરા જરા ચટણી પણ નાખવાની.
સરસ મજાના ખમણ હવે થોડી જ વારમાં તૈયાર થઈ જાય.
હમ મસ્ત મજાના ખમણ અને રગડો પણ તૈયાર.
ખૂબ સરસ મજાના ખમણ બની રહ્યા છે.
બધા કોમેન્ટ સારી સારી કરી રહ્યા છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય જીનેન્દ્ર અને જય સિયારામ ને હર હર ભોલે મહાદેવ.